હા મંજુ ભાઈ રાઠોડ બોલો હા એ મંજુ ભાઈ આપડે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મેં અનેક પ્રકાર નો ગયો ગોવા કાળ પણ થતો નથી સોલ્વ એવો પ્રશ્ન છે મારો શું છે એમાં શું છે મારે અંદરથી એક હું ગોવા હતા ને એક સીડી ગામ છે વસરામ દાદા એની પાસે ગયો તો બરોબર વસરામ દાદા ગુજરી ગયા ને બે ત્રણ વર્ષ થયા કોરોના માં ના ના વસામ દાદા કીડી હો હા હા એ ગુજરી ગયા છે તમે ગુજરી ગયા છે હા તો એક ભાઈ ને મેં હમણાં ફોન કર્યો ને એમાં એના કાર્ડ માં બે નંબર હતા સુરેશભાઈ દાના હા એ એનો છોકરો છે હા તો એને મેં નંબર આપ્યો એને ફોન કર્યો મેં કીધું વસામ ભુવા હશે ઘરે મારે જવું નું કામ છે તો કે હા એ હશે આવી જાવ રવિવારે એ તો એના છોકરા કરતા પણ એ તો ગુજરી ગયા એટલે એમાં શું છે મારો પ્રશ્ન એવો છે કે જીવતા ને એને મને પાણી નો લોટો મંદિરે હું બઉ હેરાન થતો ને તો એવું પાણીનો લોટો પાયો ને પછી મારે મારે આ અવાજ ચાલુ થઇ ગયો છે અંદર થી અવાજ આવ્યો છે બાઈ માણસ નો અવાજ આવે જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામ માં પણ હક નથી લેવા દેતી માનસિક બીમારી થઇ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું હતું માનસિક બીમારી થઇ ગઈ હતી અને મેં ડોક્ટરને કીધું કે doctor આ અવાજ કોઈક આવે છે ભેગો તો કે

પ્રકાશ મોઢાની કોઈ સારી hospital ની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય નકર અવાજ ચાલુ જ રે ના ના મેં દવા લીધી ચાલુ પીવ છું ચાર મહિના થી મનસુખ ભાઈ દવા પણ એનો અવાજ નથ બંધ થતો આ આપડે હજી હજી કામ નથ કરતી દવા ઈ તને મેડ આઈ છે ને તઈ જ બંધ થાય છે અલગ નો થાય મને અવાજ ની વસ્તુ હું કે મને એમ કે છે કે હું નઈ હારું હું કાઈ બંધ થાય નઈ મને છોકરી એમ બોલે છે કે તારે જ્યાં જાવું હોય ત્યાં જા મેં કીધું આજ મનસુખભાઈ ભાઈ ને કવ તો

એ અવાજ એને કીધે ચાલુ બંધ થાય નહિ એ વિડિયો એની માથે પડ્યો તારા મગજ માં વાંધો છે એટલે તું હું કહું છું દવા લઈ લે દવા મનસુખ ભાઈ ચાર પાંચ મહિના થયા આ કઈ આજકાલ કાલ ની નથી આના વરસ થાય ગયા આમાં અમુક અમુક થઇ ગયા રોડ માં રખડતી ને દવા કામ નો કરતી આમ આમ થોડાક દી કર્યા કરે હાવ ખાઈ જા હમ હા ઈ વાયરસ છે એક જાત એટલે એમાં તમારે દવા લઈ અને નીંદર કર હારી

માતાજી માંડવા માં હું આયો હતો મેલોડી મા નો માંડવો તમે કહ્યું ત્યારે ના ના એક વાર કયો હું ત્યાં હતો બે વર્ષ ત્રણ વર પાંચ વર વાત હું રોજ માંડવા કરું છું પણ કલર ના માંડવા કરું છું

હું છે ને તમને કઉ મનસુખ માતાજી ને હું તમને બીજી માતાજીને માનતો સામુન હનુમાન દાદાનો ફોટો આમ અમારું બાજુ નો ઉકાળ આમ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારો બેન કરી દીધો હું કામે ગયો ને કઈ યાદ જ ન રે મગજ કામ કરતો બેન કરી દીધો પાછો મારો ફોટો લઈને હતા ને એ ઠેકા પાછા મૂકી ને તો મગજ રેડી થ પાછો મેં કીધું અવાજ મારા થી દેવી થી બંધ ન થાય તો આ કોટા નાખી નાખી રાખ એટલે એ ફોટા ના મેં પછી ન્યાથી લઈ અને પાછા મંદિર માં મૂકી દીધા ને તો રેડી થઇ ગયો મૂડ ભણેલ નથી ને એટલે તને અભણતાનો અવાજ આવે અભણતા નો એમ તો હું ભણેલ છું એમ તો બધું મારી પાસે જનરલ નોલેજ છે પણ મારી પાસે છે ને કેટલું હું દસ દસ ભણેલો છઉ મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તો હું જોઉં છું બધાય ભોવાના બધાય ઓકે તમારા વિડીયો બધા જોઉં જનરલ નોલેજ છે આપડી પાસે કેટલા તમારા પર જે દુનિયા ના વિડીયો આવે ને આ ભુવા ના લટકા પાસ કરો છો ને બધાય મેં સાંભળેલા મનસુખભાઈ ઓકે હાલ તો તારો અવાજ તો બંધ થઇ જાય ને એ તું અવાજ તને કોઈ તો ન ધરવા દઉં તો મનસુખભાઈ તમે જ મારા ભગવાન તું મને કાલે કરજે હા પણ ક્યાંય જો માતાજી ના મંદિરે ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય હા તો નો જાવ હાલો

આપણે મારે આપણી નાયતમાં બધે ત્રણ માંડવા હોય ત્રણ બધા રાગળી બંધ પટ્યાર ભુવા બધે ત્રણ એક રાજ્યની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં બસો બસો માંડવા હોય છે અને એ વસ્તુને હું ગાયક દઉં કે તારી માને આમ તો મને માથું દુખાડે રીતછર નું મનસુ કોઈ ખોટું નહીં બોલું મારા બાપના છોકરણ મારો બાપ એક દીવે હું એમ કઉ ને એને ગાયક દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે આ પગ દુખાડવા માંડે એવો રીતછર કરે આ વસ્તુ ઓરિજિનલ છે તમે માનો કે નો માનો મને થોડું કે નહી આ વસ્તુ ઈ થોડુંક શેકાયટકું છે સમજો હા તેજ કમાન છટકી છે કમાન તો મને આવો છટકી જ ગઈ હતી આ વસ્તુ આવ્યા પછી હા એટલે ઈ મુદ્દો એટલો જ છે પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કાઈ છે નહીં હા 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 મૂળ કમેન ઝટકી છે પણ આ અવાજ આવે ઈ કમાન્ડ તો અતાન મારી રેડી થઈ ગઈ દવા થી દવા બીરત વેવું છું ને તે પછી કમાન્ડ રેડી છે પણ આ અવાજ એક મારું લોય પૂરે ભાઈ ના હું તને કઉ છું ને કમાન્ડ રેડી થઈ જાય ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને તે લગન માર લો કે આજી અણીએ છે સટકેલી છે થોડી ના ના ઓમ સડકે ઓમ મારુ મગજ તો રેડી કામ કરે બધું બધુ કામ કાજ માં તમામ વસ્તુ તમારા વિડિયો હાંભળું બધું જ એમ દાદી દાદી હવે ઈ આવે પણ તને અવાજ ચાલુ થઈ જાય ને તઈ બીજો અવાજ તને નો આવે ઈ જ અવાજ આવે અવાજ એને ઈ બોલે તમે કેમ રીતસર નો બોલો છો આ ઈ રીતે ઈ બોલે છે આ તમે બોલો છો ને એમ ઈ શું કે જીવે ઈ જીવે અધી એમ બાઈસ છોકરી છે બાઈ છે પણ તને કેમ ખબર બાઈ છે છોકરી છે અવાજ માથે આપડે તમારો અવાજ માથે જ મને નો ખબર પડી જાય કે તમે ભાઈ છો એમ નઈ પણ બાઈ છે કે છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ હીરકો આયવો બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ તી ને એનો જ અવાજ રીતસર નો છે તો તો તારી માં નો જ અવાજ હશે હા તો માં તો અવાજ બધાય ના મને મારી માં નો અવાજ રોજ આવે એમ નઈ મને તો આ રીતસર નો કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં disturb કરે છે બરોબર

હું જસ્ટ બનેલો છો પણ મેં કોઈ દઉં ફોટા કોઈને મોંકેડ્યા નથી એવું હું કઈ યુઝ કરતો નથી આ વાંધો ઓડિયો વાયરલ કરવામાં તારે મજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઈ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરીને અવાજ બંધ થઈ જા હા તો આપડી મંજૂરી છે એ મંજુભાઈ બોલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો એ હું સંજય બોલું હમણાં આપડે ફોન ઓલો નતો કર્યો અવાજ આવે છે હા ઓલી ભાઈનો તમે અવાજ આવી દીધા